ઓરણી વેચવાની છે, સાવ નવી ઓરણી છે. આ ઓરણી તમે બળદ સાથે પણ ચલાવી શકશો અને મિની ટ્રેક્ટરની અંદર પણ ફિટિંગ થઈ જશે તેવી ઓરણી છે અને ધરતી કંપનીની ઓરણી છે. આ ઓરણી 7,500માં લીધેલી હતી, એક વર્ષ વાપરેલી છે અને માત્ર તમને 5,500માં મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને ઓરણીની બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ઓરણી વેચવાની છે, ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. માત્ર એક જ વર્ષ વાપરેલી ધરતી કંપનીની ઓરણી છે અને તમે આ ઓરણી બળદના સાતીમાં પણ ફિટ કરી શકશો. બળદના સાતીમાં પણ ફિટ થઈ જશે અને મિની ટ્રેક્ટરમાં તમારે આ ઓરણી ફિટ કરવી હોય તો તેમાં પણ થઈ જશે. અને 7 દાતાની ઓરણી છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. અને તમામ જે ચક્કર આવે છે તે પણ સાથે જ આપવાના છે. ઓરિજિનલ ઓરણી છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ઓરણી રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકશો. પહેલાં ઓરણીના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપી દઈશ. અને ઓરણી રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ઓરણીના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ઓરણી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. એક જ વર્ષ વાપરેલી અને 7,500માં નવી લીધેલી છે અને માત્ર 5,500માં આપવાની છે. તેમાં પણ થોડો ઘણો કિંમતમાં ફેરફાર થઈ જશે. આ ઓરણી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો રાજકોટ અને બેડી ગામે જોવા મળશે. ઓરણી લેવાની હોય તેમના માલિકના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો અત્યારે જોતા હોય તો વિડીયો નીચે જ નંબર મળી જશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 97275 વાળા નંબર છે, તેમાં ફોન કરી ઓરણી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.